નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના સારવદર ગામે એક અગિયાર વર્ષની કિશોરી નેર તણાઈ. આજરોજ તારીખ સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સવારે દસ વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના સારવદર ગામે અગિયાર વર્ષની સોનલ અશોકભાઈ ચુડાસમા નામની કિશોરી સારવદર ગામની બાજુમાં ગેડિયુમ નામનું નેરું આવેલ હોય ત્યારે આ ભારે વરસાદના કારણે નેરમાં ભારે વહેણ આવતા આ અગિયાર વર્ષની સોનલ અશોકભાઈ નામની કિશોરી તણાઈ જતા તાત્કાલિક સ્થાનિક લોકોને જાણ થતા ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમજ તાત્કાલિક તંત્રને જાણ થતા ઘોઘા પોલીસ પીએસઆઈ ગોસાવામી સાહેબ, ઘોઘા મામલતદાર સાહેબ તથા ભાવનગર એકસો ત્રણના ધારાસભ્ય અને ગુજરાત કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પ્રતિનિધિ બુદેશભાઈ જાંબુજા તથા રાજુભાઈ સોલંકી હાજર રહ્યા હતા તથા તરવૈયાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ભારે જહેમત બાદ આ અગિયાર વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે આ કિશોરીને પીએમ અર્થે ઘોઘા સીએચસી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.